મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં ગઈકાલે રાત્રે ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થયું હોવાની બાબતે AGSU દ્વારા હેડ ઓફિસ ખાતે વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
अरे नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
અરે ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીઓને ન્યાય આપો. तानाशाही नहीं चलेगी।
અરે नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी। હાય રે મેનેજમેન્ટ, હાય હાય. વીસી સરને બોલાવો.
અરે બોલાવો રે બોલાવો.
વીસી સરને બોલાવો.
હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ,
હાય હાય. હાય હાય. तानाशाही नहीं चलेगी।
અરે नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
અરે नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
We want We want
justice. justice.
University को सद्बुद्धि दे भगवान, रघुपति राघव राजा राम, यूनिवर्सिटी को सद्बुद्धि दे भगवान।
Yes.
University, MS યુનિવર્સિટીની વાત કરીશું તો 9 જુલાઈના રાત્રે લગભગ 87 જેટલા વિદ્યાર્થીનીઓ જે ગર્લ્સ હોસ્ટેલમાં રહે છે તે લોકોને કંઈક ને કંઈક ફૂડ પોઈઝનિંગ જે છે તે થયું હતું. મોડી રાત્રે એસએસજી ખાતે તે લોકોને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ સાહેબ પણ હાજર હતા. પરંતુ જોવા જઈએ તો યુનિવર્સિટીના સત્તાધીશોની આ બેદરકારી છે. વાત કરીશું કે જે રીતે આપણે યુનિવર્સિટીમાં દરેક વિભાગોની જે વહેંચણી છે તે કરવામાં આવેલી છે. વાત કરીશું તો હોસ્ટેલ વિભાગમાં જે મેસની જે કાર્યગતિ છે એ કાર્યગતિ કોઈ સંતોષલાયક છે જ નથી. ભૂતકાળના સમયમાં પણ આપણે જોવા જઈએ તો જે રીતે અનેક ફરિયાદો આવી છે, મેસમાં જમવાનું બરાબર મળતું નથી, વિદ્યાર્થીઓને સાફ અને ચોખ્ખાઈથી એ લોકોને જમાડવામાં આવતું નથી, વિદ્યાર્થીઓ પાસેથી ચાર્જ લેવામાં આવે જ છે. ગુજરાત રાજ્ય સરકાર જ્યારે આ લોકોને જ્યારે આપતી હોય, ગ્રાન્ટ આપતી હોય અને એ લોકોને ફેસિલિટી આપતી હોય તો યુનિવર્સિટીના સત્તાધીશો કેમ પાછળ પડે છે? આ જે પણ કોન્ટ્રાક્ટ છે એને રિન્યૂ કરવામાં નથી આવતા, એકને એક કોન્ટ્રાક્ટ વારંવાર એ લોકો દ્વારા રિપીટ કરવામાં આવે છે. તેની બેદરકારીના કારણે આ જે કોન્ટ્રાક્ટરો છે પોતાની મનમાની કરે છે અને વિદ્યાર્થીઓને મન ફાવતું જે જમવાનું છે તે લોકો આપે છે. તેનું ભોગ ગઈકાલે જે વિદ્યાર્થીનીઓ છે તે બન્યા છે. હવે આપણે રાહ શાની જોવાની છે કે ભવિષ્યમાં આવનાર સમયમાં આનાથી મોટી ઘટના બને કે મોટી દુર્ઘટના બને કે ગંભીર ઇજાઓ વિદ્યાર્થીઓને પહોંચે, તો અમારી માંગ છે યુનિવર્સિટીના સત્તાધીશોને અને વાઇસ ચાન્સેલરને કે જે પણ લોકોને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને આના ઉપર કડક પગલાં લઈને આની કાર્યવાહી કરવામાં આવે.